નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્માની ડીડી ઠાકર આર્ટ્સ અને કેજે પટેલ કોમર્સ કોલેજમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમના અધ્યક્ષસ્થાને વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરીની ઉપસ્થિતિ. આવતીકાલે 9 ઓગસ્ટ અને વિશ્વ આદિવાસી દિવસના પૂર્વે ગુજરાત વિધાનસભા વિરોધ પક્ષના નેતા ડોક્ટર તુષારભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને ખેડબ્રહ્મા શહેરની ડીડી ઠાકર આર્ટ્સ અને કેજે પટેલ કોમર્સ કોલેજ ખાતે આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ડોક્ટર તુષારભાઈ ચૌધરીના પ્રવચનમાં ભણતર ઉપર ભાર મૂક્યો હતો અને ઉપસ્થિત વિદ્યાર્થીઓને જણાવેલ કે નોકરી મેળવવી હોય તો હરીફાઈના જમાનામાં પરીક્ષા મુખ્ય છે, જેથી નોકરીઓમાં વધુ વાંચન અને મહેનત કરવી પડશે અને તેઓએ આદિવાસી દિવસની શુભકામનાઓ પાઠવી હતી અને કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ આદિવાસી સમાજના ધાર્મિક ગીતો, લોકગીતો, લગ્ન ગીતોને ઢોલ અને ડીજેના તાલે આદિવાસી દિવસની ઉજવણી કરી હતી. અને અરવલ્લી વિદ્યાભવનના કાર્યકારી અધ્યક્ષ શ્રી જશુભાઈ પટેલે જણાવ્યું હતું કે વિરોધ પક્ષના નેતા ડોક્ટર તુષારભાઈ ચૌધરી તેમના ફંડમાંથી આ કોલેજના વિકાસ માટે 5 લાખ રૂપિયાની જાહેરાત કરી હતી અને મેનેજિંગ ડિરેક્ટર શ્રી જેઠાભાઈ પટેલ, મંત્રી શ્રી હરિહર પાઠક, કેમ્પસ ડાયરેક્ટર એમડી પટેલ, આચાર્ય શ્રી નીનામા સાહેબ, અનેક કોલેજ કેમ્પસનો સ્ટાફ હાજર રહ્યો હતો અને આદિવાસી દિવસની ઉજવણી કરી હતી. રિપોર્ટર વિનય મહેતા, News7 India, ખેડબ્રહ્મા.